હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? હું છું શૈલેષ અને મિત્રો ગુજરાતી લાઈફનું આ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આપણે આવી ગયા છીએ ડુંગરાળ વિસ્તારમાં આજે. તો લીલો છમ વાતાવરણ છે અહીંયાનું. થોડોક ઉપર જાવ તો તમને થોડું ઘણું બતાવું. સામે મંદિર પણ છે. મિત્રો અહીંયા કુદરતી પક્ષીઓનો અવાજ સાંભળવાની ક્યાંક મજા જ અલગ છે. જો સંભળાય છે ને, કમેન્ટ કરીને કહી દેજો શેનો અવાજ છે એ. જો એ ચકલી સામે બેઠું છે. અત્યારે તો થોડું થોડું ધુમ્મસ છે ને વાદળા જો કેમ થઈ ગયા છે બધા. તો મિત્રો આજ હવે આપણો કુદરતી જ આખો વ્લોગ રહેવાનો છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંનો નજારો જ કંઈક અલગ છે. જો લીલું સમજ છે બધું. જો મિત્રો હવે વધારે પક્ષીઓનો અવાજ સંભળાય. જો તો ચાલો મિત્રો આગળ મળીએ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો તમારે પણ આવો નજારો જ માણવો હોય તો તમે આજુબાજુના વિસ્તારમાં જ્યાં ડુંગરાળ વિસ્તાર હોય ને ત્યાં જઈને માણી શકો છો. કુદરતી નજારો માણવાનો અને પક્ષીઓનો અવાજ સાંભળવાની મજા જ કાંઈક અલગ છે મિત્રો. મિત્રો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરતા જજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરતા જજો.